અને ઇન્દુબેન જો શીતળા માતાજીની પૂજા કરે છે.
રાયતું બનાવું છું.
રાયતું બનાવવાનું છે, વાહ વાહ. ચલો ઇન્દુબેન, આપકી મોટું હજી સમસી.
ચમચી લેતો. હા.
આ મમ્મી છે ને ભાઈ, આવું કામ ખોપી ખોપીને આપણને અધમુઆ કરી દે. આ ખાંડેલી ચટણી છે ને?
લસણ વાળી.
લસણ વાળી. ટૂંકમાં મમ્મીને કઈ કામ ન કરવું પડે.
આજ બહુ કરવાનું.
બરોબર.
ચૂલા ઠારે અને સાઈડ ને બધું રાંધી નાખે.
તો ભાઈ, આવું છે અમારા ગામડાનું રાયતું. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો ટાઈમ થઈ ગયો છે સવારના 8:30 અને ઇન્દુબેન જો શીતળા માતાજીની પૂજા કરે છે. શીતળામાનું થાપન કર્યું છે, ફૂલડા ચડાવ્યા છે. સરસ સરસ ઇન્દુબેન, વેરી ગુડ. જય શીતળામાં, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ ને ઓમ નમો શિવાય.
બાપા સીતારામ, જય ભોળાનાથ. હવે કઈ બાકી રહી ગયું છે?
હવે બસ આ માને જો પગે લાગી લ્યું.
વાહ વાહ.
ભૂલ ચૂક થતી હોય તો માં માફી માંગુ છું.
વાહ, કુલર જુવારી.
આ કુલર જુવારી.
જો ભાઈ, શીતળા મને કુલર જુવારી છે ઇન્દુબેને. સરસ લ્યો. પ્રસાદી આપી દો ઇન્દુબેન કુલરની.
એટલે મોઢામાં દઈ દઉં. જય સીતારામ, હાજર નરવા રાખજો.
જય શીતળામાં. તો ભાઈ, આજની હવાર છે ને એકદમ વરસાદી વાતાવરણમાં પડી છે. આમ જો, આખું બધું ચારે કોર વાદળા આવી ગયા છે અને આગાહી આપી છે. અમરેલી જિલ્લામાં પડે કે નહીં જોવાનું છે. હવે જે થાય એ આપણે તો બીજું શું જોવાનું હોય. વાદળાવાળી માના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. માતાજીના દર્શન કરી લીધા છે ને પપ્પાની અપડેટ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
જય સોનલમાં, જય મોગલમાં.
આજે શીતળા સાતમ છે, એ તો જગ પ્રખ્યાત જાહેર છે.
હા, શીતળા સાતમ.
અને કાલે મારા કાનુડાનો જન્મદિવસ છે. વૃંદાવનના એક સાધુનો એક લેખ વાંચ્યો છાપામાં.
હા હા
પ્રેમાનંદજી મહારાજ એનું નામ છે.
બરોબર.
એમને 18 વર્ષથી કિડનીની તકલીફ છે અને ડાયાલિસિસ કરાવે છે.
બરોબર.
અને કોઈક ભક્તજન એને સવાલ કર્યો કે બાપુ, તમને આવી તકલીફ હોવા છતાંય તમારો શેરો એટલો બધો કેમ આમ પ્રફુલ્લિત લાગે છે અને એકદમ લાઇટ વાળો લાગે છે, તમે કયો સાબુન શેમ્પુ વાપરો છો? એટલે પ્રેમાનંદજી મહારાજે એટલું કીધું કે હું સાબુ ને શેમ્પુ નથી વાપરતો, પણ હું કૃષ્ણ રાધાના પ્રેમ અને એની ભજન કરું છું ને એ ભજનનો આ પ્રભાવ મને એવું લાગે છે કે મારો ચહેરો ખૂબ સ્માર્ટ લાગે.
વાહ વાહ ભાઈ, ભક્તિની તાકાત જો, ભક્તિના લીધે તમારો ચહેરો પણ ચમકવા લાગે છે, હકીકત. તો ભાઈ, ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આગાહી સાચી પડતી હોય એવું લાગે છે. અત્યારે તો ધીમે ધીમે આવે છે વરસાદ અને ઇન્દુબેન ધોવે છે કપડાં. કેમ ઇન્દુબા?
હા, વેલા હાર કપડા ધોવાય છે ને.
ભાઈ, પલળશો નહીં તમે?
ના ના, હવે એટલા જ છે કપડા, બીજા ધોવાય છે. અને માતાજીનું કુલર જોવા લીધી.
આ એ બધું થઈ ગયું, પણ તમે પલળતા નહીં નકર.
ચોળી નાખ્યું, પોતા થઈ ગયા.
અત્યારે ભાઈ બીમારીના બહુ એટલે બહુ વાહરા છે, વાયરા છે. કહેવાય ને કે ઘરે ઘરે ખાટલા છે. તાવ, શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન. એટલે મમ્મી પલળવું નહીં હો, ધ્યાન રાખવું. કપડાં તો પછી ધોવાય.
ભાઈ નાવા ગયો.
એના હા, એટલે ભાઈના કપડા છે ને એટલે સોળી નાખું ને, નકર હુકાય નહીં પાછા, બે દિવસ હુકાય આમાં.
આ બાથરૂમ લવર ગયો છે બાથરૂમમાં. હા, તે ધોઈ નાખો, પલળતા નહીં, ધ્યાન રાખજો.
ના,
तो भाई इंदुबेन ने कपड़े बपड़े धो लिए हैं और अभी नए काम पे लग गए हैं। इंदुबेन क्या कर रहे हो?
એ રાયતું બનાવું છું.
રાયતું બનાવવાનું છે. વાહ વાહ, સરસ.
એટલે જ્યોતિભાઈને ને તાર પપ્પાને રાયતું ભાવે કે
અને આ છે સેવ. સેવને શું કરવાની છે ઈ કયો પેલા.
એ દહીં હોય ને એમાં રાઈ, જીરું, લસણ, ચટણી, હળદર, મીઠું બધું નાખી, લીલું લસણ, કોથમીર બધું નાખી દહીંમાં અને મિક્સ કરી અને થોડીક સેવ નાખવાની, પછી ઢાંકી દેવાનું.
હા, બરોબર. બરોબર. હા હા,
એને કહેવાય રાયતું.
બરોબર. અને આ અત્યારે શું ખાંડો છો?
રાઈ જીરું.
રાઈ જીરું, એનું ઉપરથી નામ પડ્યું રાયતું.
હા હા,
આજે છે શીતળા સાહેબ, તમને મમ્મી બનાવે છે જૂનવાણી જે બનાવતા ને એ રીતના બનાવે છે રાયતું. ફાઇનલી રાય તો ખંડાઈ ગઈ છે ને મસાલિયું ખોલ્યું છે. ઇન્દુબેન, મસાલિયામાં શું છે?
હિંગ, જીરું ખાંડેલું અને હળદર, મીઠું, ચટણી નાખવાની.
બરોબર બરોબર. એ બરોબર, આમાં મિક્સ કરી છે.
હા, અને પછી માથે કોથમીર ને લીલું લસણ ને એ બધું નાખવાનું સુધારે અને દહીં.
ઓકે ઓકે.
ઓલી દહીંની બટુકી નાની છે ને એ લેતો હોય, બે છે ફ્રીજમાં.
ક્યાં પડી છે? તો ભાઈ કામ હોપી દીધું છે, આપણે જવાનું છે રસોડામાં, ફ્રીજમાં દહીં લેવા. તો આ છે આપણું ફ્રીજ. ફ્રીજ ખોલ્યું ને અંદર છે મટુકી. મટુકી લઈ લીધી, નાની લઈ આવું. યેલો ઇન્દુબેન આપકી મટુકી.
એક ચમચી લેતો હોય.
હજી સમસી.
હા,
આ મમ્મી છે ને ભાઈ આવું કામ ખોપી હોપીને આપણને અધમુવા કરી દે. આલ્યો તમારી ચમચી.
લાવો.
હવે આજે બનાવ્યું છે ને મસાલા નાખ્યા છે, એની અંદર શું કરવાનું છે ઇન્દુબેન? આગળની પ્રોસેસ કયો.
હવે જો આ દહીં નાખો, દહીં હા હલાવી અને નાખવાનું, બધું મિક્સ કરી અને બધા મસાલા નાખવાના અને આને પછી ઢાંકીને મૂકીને એટલે આથો આવી જાય.
બરોબર, આ છે દહીં આપણું. બરોબર.
એટલે કાચું આમાં શેકવાનું તળવાનું કાંઈ નહીં, નહીં કાંઈ નહીં, ડાયરેક્ટ.
નહીં તળવાનું નહીં, શેકવાનું નહીં, ડાયરેક્ટ.
એટલે આ આવી જાય.
તો આ નુકસાન ન કરે ને ટાટું?
ના ના, બોળો આવી જાય એટલે આ ભાવે શાકની જેમ જ.
આમાં દહીં નાખી દીધું છે, હવે આને મિક્સ કરી દેવાનું.
જેટલું નાખવું એટલું નખાય.
તો જો આ રીતના રાયતું બની ગયું છે. હવે આને આથો આવવા દેવાનો ને મમ્મી?
હા, આને હલાવી અને પછી હજી દહીં નાખવાનું વધારે અને ઘડીક વાર આથો આવી જાય એટલે બહુ મીઠું લાગે.
બરોબર.
કોથમીર, લીલું લસણ એવું બધું મસાલા નાખીને
જીરું ને કેમ હજી વધારે નાખ્યું?
કલર આવે ને હરખો એટલે.
બરોબર,
તીખું ભાવશે ને તો ચટણી નાખવું વધારે,
થોડીક, વધારે નહીં. હું કઈ એટલું બધું તીખું ખાતો નથી.
થોડીક નાખું. ગરમ મસાલો નાખું,
થોડોક થોડોક.
એ તીખો હોય બહુ એટલે તું કહેતો નાખું.
તો ભાઈ જો કલર આવી ગયો છે. આ ખાંડેલી ચટણી છે ને, લસણ વાળી.
હા, લસણવાળી. અને હજી પણ દહીં વધારે નાખવાનું, એક પવાલી ભરી અને કરવાનું. તો આપણે શાક નહીં બનાવવાનું. હા, પૂરી પૂરી હારે ખાવાનું.
આમાં થઈ જાય ટૂંકમાં, મમ્મીને કઈ કામ ન કરવું પડે.
<laughs> આજ ન કરવાનું હોય કાંઈ.
બરોબર ને? એવું ન હોય, ભૂખ પેટ તો ભાઈ બધાને હોય ને, હાય તમે હોય તો ભૂખ તો લાગે.
આજ ચૂલો ઠાર્યો કહેવાય.
એટલે ચૂલો ઠાર્યો હોય એટલે કાંઈ કરવાનું જ ન હોય, ટાઢું પડ્યું હોય ને એ બધું ખાવાનું, એક રાયતું બનાવવાનું હોય.
આમ તો એક જોવા જઈએ ને તો આ એક પ્રકારનો ગણો, એ સ્ત્રીઓ 365 દિવસ કામ કરતી હોય ને એટલે આજના દિવસે ટૂંકમાં એના આરામ, એટલે આજના દિવસે હાયતમની ઉજવણી આવી રીતના કરે. હિન્દુબા, આથો આવી ગયો?
આથો આવી ગયો, સેવ નાખી દેવાની.
આમ જો આથો આવી ગયો છે. હવે અંદર શું નાખશું? સેવ.
સેવ નાખવાની.
બરોબર.
એટલે શાક નહીં બનાવવાનું અને હજી દહીં ને બધું નાખવું હોય તો નાખવાનું આમાં, પણ આથા હાથને રાખ્યું હોય.
વાહ વાહ. બરોબર. તો ભાઈ, આવું છે અમારા ગામડાનું રાયતું, ચૂલા ઉપર ચડાવ્યા વગરનું, કેમ?
આ પહેલાના જમાનામાં ચૂલા ઠારે અને શેઠનેથી બધું રાંધી નાખે, રાયતો સવારે બનાવે, આખો દિવસ કાંઈ કરતા નહીં, જાહેર બાજરાના રોટલા, દહીં, દૂધ.
જાહેર બાજરાના રોટલા પહેલાના સમયમાં ખાતા, અત્યારે તો ઘઉંની રોટલીને આપણે ખાઈએ છીએ.
અને રાયતું કરતા, એટલે કાંઈ રાંધે જ નહીં ને,
વાહ વાહ, સરસ બની ગયું છે રાયતું.
બધું ઠંડુ ઠંડુ ખાવાનું. અટાણે રાય ખાવાથી સારું રહે.
એમ?
હા, હવામાન આવું હોય ને એટલે રાય ખાતા.
હં.
અને હવે કોઈ રાય તો સમજતું નથી, રાયતું બનાવતા જ નથી.
ના, હજી બનાવે છે અમુક અમુક ગામડામાં, સિટીમાં ક્યાંક ક્યાંક બનાવે છે રાયતું. હાવ નથી બનાવતા એવું નથી,
શહેરમાં ન બનાવતા હોય, સિટીમાં શાક કરે ટાઢું.
સિટીમાં બનાવતા, હું કામ ન બનાવે? બાથરૂમ લવર આવી ગયા છે બહાર. બાથરૂમ લવર, જય માતાજી, Good morning.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
વાહ વાહ.
આપણે તમે જે રાયતાની વાત કરી ને, એટલે પેલાના શું છે, પેલા એક પ્રથા હતી કે ચોમાસામાં છે ને આપણી પાચન શક્તિ થોડીક મંદ હોય છે ચોમાસામાં, એટલે ઝાર અને બાજરો આ બધું જાડું ધાન્ય આમ હળવું છે, શરીર માટે પણ ફાયદાકારક છે.
આપણી પાચન શક્તિ શ્રાવણ ને ભાદર મંદ હોય અને બીજા નંબરમાં શું હોય, પિત્તનો પ્રકોપ વધારે હોય શરીરમાં, પિત્ત વધારે થાય આ મહિનામાં.
હા, એટલા માટે છે ને આવું બધું ખાવાની, હળવું હળવું ખાવાની અને ઠંડુ ખાવાની પણ એક પ્રથા છે. ઠંડુ ખાવાથી પણ ઘણું સારું છે.
બરોબર. Thank you ભાઈ, જ્ઞાન દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ભાઈ અભી રાયતા બન ગયા હે, અભી લપેટેંગે. બાબા, રાયતું તૈયાર થઈ ગયું છે, હવે ઊભા થઈ જાઓ.
રાયતું તો તૈયાર થઈ ગયું છે, બરોબર છે, પણ શીતળા સાતમ છે ને, એટલે આ તો ફરજિયાત બધાને ઠંડુ જ ખાવાનું.
તો કેવું લાગ્યું અમારું ટાઢું રાયતું? તો મિત્રો, આજના બ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.